જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત બપોરના બે વાગ્યાથી કરું છું અને નિત્યમ બેસી ગયો છે જમવા. એમ એવું હતું, આજે નિત્યમને સ્કૂલે રજા રાખી હતી, કેમ કે નિત્યમને દુખે છે હાથ. કા નિત્યમ? બધું સ્કૂલે જાય તો વળી કોઈ છોકરાનો હાથ લાગે ને ધક્કો લાગે, ખોટું રોવું નિત્યમને, એટલે આજે નિત્યમને સ્કૂલે નતો મોકલો. જો ભાઈ બેસી ગયા છે જમવા. જમવા આપ્યું છે તો જમવા માંડને.
તો મને એક બટકું દે મોઢામાં, પછી હું જમવા મળે.
પેલા નહોતો બોલી શકતો, મમ્મી એક બટકું મને દે તો હું જમવા માંડું એમ. ખાઈને પ્લેટને મૂકવા ગયો છે, મૂકીને હમણાં આવશે પાણી પીને. રોજે ખાઈને એની પ્લેટ મૂકી દે, પછી પાણી પીશે.
મેં આ બે માંથી જો આ જો પેલા કેવા હતા ને કેવા થઈ ગયા જો.
એવું નથી, આ છે ને મેં પેલા કુંડાની અંદર માટી જોડે નાખ્યા હતા એટલે આવા થઈ ગયા, આ કુંડાની બહાર હતા એટલે આવા થઈ ગયા. તો આ તે ક્યાં સાચવીને રાખ્યા હતા?
મેં ધોઈ નાખ્યા.
હમ
કુંડાની અંદર જ હતા, કુંડાની અંદર જ હતા, માટીની અંદર જ હતા. મેં ધોઈ નાખ્યા. પણ આ બે માંથી અલગ કયો દેખાય?
આ ઓલા સારા દેખાય છે, આ નથી સારા. ક્યાં તો મોટું પલક પલક થાય, આપણે ત્યાં તો વખાણ કરીએ ને ત્યાં. કુંડાની અંદર છે ને મેં પેલા પથ્થર હતા ને કલરિંગ, એ નાખી દીધા હતા. ભાઈના જ હાથમાં આવી ગયા, એ પથ્થર લઈને ગેંડીએ ધોઈ આવ્યો અને હવે આવીને પાછું મને બતાવે કયું સારું લાગે છે આમ.
જો તડકામાં જો, તડકામાં
ભૂરા લાલ. તડકામાં જુઓ, તડકામાં હે ને બહુ સરસ લાગે છે તડકામાં.
ચમકે છે ને.
હમ હું સંકેલું છું કપડાં અને હજી ઘરમાં કચરા પોતા કરીને વ્યવસ્થિત કરી રહીને ત્યાં નિત્ય મેં પાછું જેવું હતું ને એવું ઘરમાં કરી નાખ્યું. છો દેખાય છે તમને? આ ભાઈનું એ કામ છે. જો સંકેલેલા કપડા ઉપર બેસી ગયો નિત્ય, એની ઉપર બેસાય?
બીજી જગ્યાએ ક્યાંય બેસવાની જગ્યા જ નથી.
હા તો પણ આ ખાટલી ઉપર બેઠો તો ત્યાં બેસ ને,
માં ટેકો દઈને બેહું
ટેકો દઈને ત્યાં બેસ. હાલ તો આ ઓલી કોર્નરમાં વ્યો જા, જા જા જા, એ ડીશ અહીંયા મૂક દે, જા. આ કે કપડા ઉપર બેસવાની કે રીત છે કયા? દાંત કાઢતો પેંડો, જા વયો જા.
એટલે જરાક દબાઈ જાય ને એટલે
જરાક દબાઈ જાય એટલે. મેં તને કીધું કે મારા કપડાં દબાઈ જાય, હરખા થઈ જાય એટલે બેસે એમ. એને નિત્યમને લાગી હતી ભૂખ, તો એપલ ખાય છે, જાતે સુધારીને ખાઈશ. જો છાલ કાઢ નાખે પેલા, સફરજન ખાઈ જાય પછી છાલ હોય ને પાછળથી ખાય. અરે નિત્યમ, ચોકડીમાંથી પેલા મશીનમાં કપડાં છે ને એ લેતા તો અહીંયા બટા. મેં નિત્યમને છે ને કપડાં લેવા મોકલો તો વોશિંગ મશીનમાંથી લઈને આવે છો. મારો કામડો દીકરો. બસ, thank you.
Welcome.
આ કપડાં મેં આ સાઈડ કરી દીધા તને.
હે ને, મને બધું કામ કરવા લાગે કા? તો કે કેતો તો ને તું કાલ મને, હું મોટો થઈ ગયો તાર દીકરો એમ કે શું કેતો તો?
તારો દીકરો મોટો થઈ ગયો છે, હવે દીકરો નાનો નથી.
એવું કેતો તો ને. પોતું હરખું કર. પછી આશી માસી શીખવાડ્યું એ રીતે મરાય.
હું હું અને મમ્મી નીકળ્યા છીએ રોડ ઉપર આટો મારવા. રોડ બતાવ, હાલ રોડ બતાવ, નીચેનો નીચેનો રોડ બતાવ હાલ.
હમ તો બધાએ જોયો જોયો નીચેનો રોડ. જો ભાઈ, હું ને નિત્યમ નીકળ્યા છીએ રોડ પર આટો મારવા. એમ એવું તો ભાઈને ક્યારનું નીકળવું હતું ઘરની બહાર. કઈ બાજુ જશું હવે?
આ તો માર લઈ ઓલું કુકુ જોવો તો ધૂળ ઉડાડી નાખી.
ધૂળ ઉડાડી નાખી.
અને આમ જે જમ્સ ધૂળ હોય ને એ ઉડાડી નાખે.
કૂકવામાં હલે એટલે જમ્સ બધાય ઉડાડી નાખે એમ
હા, અને ધૂળ.
ધૂળે. તો આપણે જવું છે ક્યાં અત્યારે?
હા, આ તો મારી લઈ પછી ઘરે જઈ.
હે,
આ તો મારી ઘરે જઈ આપણે.
આટો મારીને ઘરે જઈએ એમ.
હમ જો આપણે જે રેતી લીધી હતી ને એ અહીંયાથી લીધી હતી આપણે.
હમ અહીં બાંધકામ ચાલુ થઈ ગયું જો. હવે એટલામાં આ એક જગ્યા ખાલી હતી આ, તો આમાંય બાંધકામ બનાવવા મળ્યા,
બાંધકામ નહીં, ઘર બનાવે, બિલ્ડિંગ, આપણે જેવી બિલ્ડિંગ બનાવે.
ઘર બનાવવા મળ્યા ઘર. પેલા નવ વર્ષ પેલા રેવા આવ્યા ને રોડ એક જ રોડ હતો અને એ કાચો રોડ હતો અને બિલ્ડિંગ તો દૂરની વાત, પણ રોડની વ્યવસ્થા નહોતી એ ટાઈપનું હતું અહીંયા. અત્યારે જોયું તો એમ જાણે એટલો મિની મુંબઈ લાગે.
હમ બેસવા દે ને, હાલ ને અહીંયા બેસવી.
બિલ્ડિંગો બિલ્ડિંગો બિલ્ડિંગો, એની સિવાય બીજું કાંઈ નથી. જો એવું લાગે કે મિની મુંબઈ આવી ગયા હોય એવું.
આ મકડો ક્યારનો આટો મારે જોવો તો, આ મકડો જોવો તો ક્યારનો આટો મારે.
તે મકોડો તો આટો જ મારે ને, એને થોડું ઘર હોય આપણી જેમ. હે
તો ઈ ઝાડવામાં ઘર બનાવે.
હા, ઝાડવામાં ઘર બનાવે. આ સાઈડ એટલામાં કોઈ મતલબ સોસાયટી, જો આ એક સોસાયટી છે એ જૂની છે, પણ આ બધું નવું છે. જો આ બધું સાત આઠ વર્ષમાં જે બનેલા છે ને બધા બિલ્ડિંગો આ બધા.
અહીં નીચે બેસવા દે ને,
આ દિવસમાં બીજી ત્રીજી જોડી કપડાં છે, બે જોડી ચેન્જ કર્યા, ત્રણ જોડી છે. બગડશે તો
ખખેરી નાખી, ખખેરી નાખાઈ.
હે ભાઈ જો અમે આવી ગયા છીએ બેસવા. ગમે ત્યારે મા દીકરો ફ્રી હોય કે એકલા હોય ને તો અહીંયા બેસવા આવી જાય. એને નિત્યમ આપણે સુજી માસી હતી બહુ આવતા બેસવા કા, તું હું અને સુજી માસી. ગટુભાઈ મળી ગયો ને તે નિત્યમનું મોઢું જો હાથ કરીને સ્માઈલ કામ આપજો.
ટ્યુશન ગયો તો મીરો નહીં આવ્યો ને હજી? આવી ગયો. જાવું જ ગટુભાઈ જોડે? જાને જા, બોલાવે ગટુભાઈ જો.
ક્યાં?
એને ઘરે જવું?
તારી વગર ના આવું.
તારી વગર ન આવું.
ટ્યુશન.
તો તું તું કેમ ન ગયો ગટુભાઈ જોડે?
મન નો મજા આવે તારા વગર.
હે?
મન નો ગમે.
મારી વગર ન ગમે એમ? તો જો અમે બેસવા આવ્યા હતા ને તેજલબેન અમને મળી ગયા. તેજલબેન કોઈ તેજલબેન નથી, મારી ફ્રેન્ડ છે.
Hi, happy new year.
Happy new year, happy Diwali.
Happy Diwali. Hi Nityam, હું હોસ્પિટલ થી આવું છું, મારે કોથળીનું ઓપરેશન કરાવ્યું મારા નણંદને.
હાલો હાલો, બેસવાનું છે હવે ઘડીક વાર. હાલો. કેમ? કોને? કેમ, શું થયું?
કોથળીનું.
કોથળીનું?
એટલે ઇમરજન્સીમાં આવ્યું ને એ કાલે હતી ને આજે આખો દિવસ હતો, છોકરા બે દિવસ ઘરે.
હા હા, કાલે પૂર્વીનો ફોન હતો, મને કહે કે તેજલબેન હારે વાત થઈ હતી કઈ, કે મેં બે ને ફોન કર્યો, તમે બે તો કઈ ફોન કરશો નહીં કે. નિત્યમ, અમે એક દિવસ આવ્યો હતો તમારા ગેટ સુધી, તમે નહોતા, તમારે અમને આવવા નહોતા દેવા, સમજ્યા?
ના ના, આવા તો દેવા હતા, અમે ઘરે નતા ગયા ને અમે ખુદ જ ગયા.
એ ફ્રેન્ડ છે ને અંજવાળું હતું ને ભેગા થયા હતા અને અત્યારે ફૂલ અંધારું થઈ ગયું છે ને અત્યારે તોય હજી અમારી બેની વાતો નથી તૂટી.
હવે અંધારું થઈ ગયું.
લાઈક મતલબ કેટલો ટાઈમ થઈ ગયો?
અજો
પિસ્તાલીસ મિનિટ, અડધી કલાક જેવું થઈ ગયું હશે.
હા, અડધી પોણી કલાક પાકી.
અડધી પોણી કલાક પાકી થઈ ગઈ એમ બે ભેગા થયા એની. કેટલી વાતો બાકી છે અમારી બેની.
આ દેખાડી
એમ થાય કે આખી
અને નિત્યમ જો
પથ્થર કાઢ્યા.
રાત આઈને ઊભા
રમે
જો મેં
રહી,
અને એમ તો હજી ઊભા રહી એને, સાચી
પથ્થર કાઢ્યા.
હજી આઈને ઊભા રહી આખી રાતે તોય વાતો પૂરી નથી થઈ એવી.
વાત ને, પણ અમારી વાતો હજી પૂરી થતી નથી, એવું છે.
ચાલો બધા વાતો કરવા અમારી જોડે.
હા, તમારે લોકોને પણ જો અમારું ડિસ્કશન સાંભળવું હોય, જોઈન્ટ થવું હોય તો આવી જાજો.
ચાલો.
ગિફ્ટ જોઈ લીધી છે, હમણાં લોક કરી લીધી.
શું ગિફ્ટ છે નિત્યમ?
જોઈ લીધી.
જોઈ લીધી. કેમ અહીંયા તો અહીંયા તો આવ્યો તો કેમ આવ્યો તો કેમ?
અહીંયા કેમ આવ્યો તો?
જોઈ લીધી છે.
પણ એમ નહીં, તું અહીંયા કેમ આવ્યો?
જોઈ લીધી.
Jelly jelly.
બીજું પણ છે, બીજું પણ છે.
કલર.
યે
કલર છે.
તો આશી માસીને કેવું કે?
Thank you.
હા, આશી માસીને એવું કે thank you. એની એ બધું મેં વાસણ ઘસ, હાલ મને ખબર પડી કે વાસણ ઘસવાના હતા નિત્યમને. હાલ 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 ઘસ વાસણ.
આવ્યો છે દીદી, નિત્યમ બોલાવા આવ્યો છે દીદીને, પણ દીદી જઈ શકે તેમ નથી, એને વાસણ બાકી છે ઘસવાના. તો નિત્યમને હમણાં વાસણ ઘસવા બેસાડી દઉં છું.
હા તો નિત્યમને બેસાડજો ને પણ વાસણ ઘસવા.
ચાલો નિત્યમ,
હા નહીં નહીં દીદી ઘસી લે પછી નહીં.
દીદી ઘસી લઈ
અને જો પોતા મારતા સરસ આવડે છો નિત્યમને. હા, તમારે પોતા મારવા હોય ને તો કહેજો.
હવે પોતાનો વારો.
અને હવે એ આશી માસી એને છે ને પોતા મારતા શીખવાડ્યું. હવે ક્રીના ક્રીના દીદી છે ને એ એને શીખવાડશે વાસણ ઘસતા.
અને મૂકવા તો જો.
મૂકવા તો દ્યો એને વાસણ ઘસવા તો હાથ નો પલ્લે.
પછી દાદા ચોકલેટ આપશે.
પછી દાદા ચોકલેટ આપશે. હાલો વાસણ ઘસવા બેસી જાવ. હાલો
ઉભો રે, ઉભો રે.
કઈ ગોતવું પડશે. ટ્રેન બહાર જ આવે છે. અમે કઈ
હા, બે છે ને ફાઇનલી વાસણ ઘસી નાખ્યા છે. અને નિત્યમાં આજ પેલી ટ્રાયલ છે નિત્યમની વાસણ ઘસવામાં, કોઈ ચોકડીમાં ગયો નથી.
નીચે મૂકી દે આમાં.
તમે બચી ગયા ને? બચી ગયા ને? વાસણ રેખા વાસણ ઘસવાના હતા, પણ નિત્યમ એવો ને એમાં ક્રીના અને નિત્યમ વયા ગયા ચોકડીમાં. ક્રીના વારો પડી ગયો ને.
તો કહેતો તો ને આગળ સફરજન છે એમ.
સફરજન જેવો આકાર છે ગોળ કાં એવો ડ્રેગન ફ્રૂટ છે, પણ સફરજન જેવું છે. તે આજે જો હિતેશ આટલું બધું ફ્રૂટ વગર કીધે લેતા આવ્યા છે. હિતેશ કઈ બાજુથી દિવસ ઉગી ગયો આજે?
માર્કેટમાં આડું આવ્યું, મેં કીધું લઈ લો.
રોજ નથી આવતું આડું કે આજે જ આવ્યું?
આજ યાદ આવી ગયું, લાવો હાલો જમવાનું.
હા, હાલો ભાઈ, જો રસોઈમાં બનાવી છે રોટલી, ફુલાવરનું શાક, ધાણા નાખવાના બાકી છે.
અરે ચાકુ, ચાકુ મમ્મી, ચાકુ ને ચમચી.
અત્યારે ખાવાનું છે નિત્યમ, અત્યારે રોટલી ને શાક ખાવાનું છે. હાલ બેસ બેસ હાલ.
લાવ લાવ ફટાફટ.
વાળા પેપર મળેલા.
અમે વાળા ભાઈ ગુંજન આંટી, તમે પેપર બનાવવા નવરા થઈ ગયા હતા?
પાડી ગયો ને પછી તમને કેવા આવ્યો.
ખાવું જ તારે?
મને કોક
હા, તો એક પેપર ખાઈ લે. બે રોટલી ખાધી એણે.
ઈ મને કેવા આવ્યો.